પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતમાં હતા ત્યારે કહેતા હતા કે હું ખાતો નથી અને ખાવા દેતો નથી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ગુજરાત છોડે દિલ્હી ગયે હજી દસ જ વર્ષનો સમય ગયો છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર તો એ જ રીતે યથાવત ચાલતી આવે છે. પરંતુ આ ખાતો નથી, ખાવા દેતો નથી એ બધું જ બદલાઈ ગયું. હવે તો અધિકારીઓ એમ કહે છે કે હું ખાઉં છું અને ખાવા પણ દઉં છું, અને કોણ કોણ ખાય છે તેની વાત આજે કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે વાત કરવી છે મહેસાણાની, કારણ કે મહેસાણાના એસપી જે છે તેમના ઉપર ભ્રષ્ટાચારના ખૂબ મોટા આરોપ લાગ્યા છે અને આ આરોપ જે છે એ ત્યાંના પોલીસ સ્ટેશનના સફાઈના છે. ત્રેવીસ પોલીસ સ્ટેશન છે જે એમના અંડરમાં આવે છે અને એની અંદર જે ટેન્ડરિંગ કરવામાં આવ્યું છે તેમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો હોય તે પ્રકારની વાત અત્યારે સામે આવી રહી છે. આપણી સાથે સ્ટુડિયોમાં અત્યારે Bhautik Bhatt જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. Bhautik Bhatt જે છે એ મહેસાણામાં સામાજિક કાર્યકર્તા તરીકે કામ કરે છે. ભૌતિકભાઈ અમુક ડોક્યુમેન્ટ્સ લઈને આપણી પાસે પહોંચ્યા છે. આ ડોક્યુમેન્ટ્સ જ્યારે મેં પોતે જોયા ત્યારે મને લાગ્યું કે ખૂબ મોટી ગડબડ થઈ રહી છે અને ગડબડ કઈ રીતે થઈ રહી છે તે આપણને ભૌતિકભાઈ જ કહેશે. ભૌતિકભાઈ, શું આખી ગડબડ શું છે, આ આખો મામલો શું છે એ પહેલા તો તમે અમારા દર્શકોને જણાવો.
અમારા મહેસાણા શહેરમાં જે ડીએસપી શ્રી દ્વારા સફાઈનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું.
હમ
પહેલું ટેન્ડર ચોપન લાખમાં ચાલતું જ હતું. ચોપન લાખમાં મહેસાણા તાલુકાના જે લગતા જિલ્લાના લગતા પોલીસ સ્ટેશનની સફાઈ, ત્રેવીસ પોલીસ સ્ટેશનની સફાઈ થતી જ તે, પણ અચાનક કોઈ રાજકીય પરિબળોના કારણે પહેલું ટેન્ડર જાન્યુઆરી મહિનામાં એકોતેર લાખ રૂપિયાનું પાડવામાં આવ્યું.
હમ
એકોતેર લાખ રૂપિયાનું ટેન્ડર પાડ્યું પછી દસ પંદર દિવસના અંદર રાતોરાત અમારા મહેસાણાના પોલીસ સ્ટેશનના માપ જાદુના જેમ વધી ગયા.
હમ
એટલે પછી બે કરોડ પંચ્યાસી લાખનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યું.
હમ
તમે ધ્યાનથી જોજો દરેક પોલીસ સ્ટેશન કે લાંઘણજ પોલીસ સ્ટેશન છે એનો છે દસ એકતાલીસ માપ છે.
હમ
પછી તમે સાંથલ પોલીસ સ્ટેશન જોજો, ખેરાલુ પોલીસ સ્ટેશન જોજો, વિસનગર શહેર પોલીસ સ્ટેશન જોજો, ઊંઝા જોજો, અને હવે એકોતેર લાખનું ટેન્ડર જોજો,
આ અત્યારે જે ટેન્ડર છે એ બે કરોડ ને પંચ્યાસી લાખનું ટેન્ડર છે અને હવે આ એકોતેર લાખનું ટેન્ડર.
એ બે કરોડ પંચ્યાસી લાખનું ટેન્ડર છે. ઇકોતેર ઇકોતેર લાખ. હવે તમે જુઓ, આમાં દરેકના માપ ડિફરન્ટ છે.
હમ
હવે મારું એવું કહેવું છે કે પોલીસ સ્ટેશન રાતોરાત વધી ગયા, રાતોરાત પોલીસ સ્ટેશનનો વિસ્તાર વધી ગયો,
વાત સાચી. એટલે જે લાંઘણજ પોલીસ સ્ટેશનની વાત કરતા હતા એ ચારસો ને પચાસ અહીંયા આગળ ચોરસ મીટર દર્શાવવામાં આવ્યું છે, જ્યારે સાંથલ ત્રણસો ને બાવીસ, ખેરાલુ આઠસો ને પાંત્રીસ, ઊંઝા ચારસો ને છાસઠ, વસઈ પાંચસો ને સિત્યાસી.
દરેકના માપ ડબલ કરી દેવામાં આવ્યા.
એટલે હવે આ જે એકોતેર કરોડનું ટેન્ડર આપવામાં, આ ટેન્ડર ક્યારે આપવામાં આવ્યું હતું?
બંને ટેન્ડર પંદર પંદરના દિવસે બેન કરવામાં આવ્યા. અને અગત્યની વાત એવી છે કે એસી એંસી કોન્ટ્રાક્ટરોએ આમાં હરીફાઈમાં ભાગ લીધો.
હમ
સડનલી એક દિવસ એમને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, તમારી પાસે ચોવીસ કલાક જ છે, ખૂટતા પેપર મૂકી દો. હવે ગોપીબેન, ઘણા લોકો આવ્યા હોય બરોડા, સુરત, આણંદથી બી હરીફાઈ કરવા આવ્યા હોય, કોન્ટ્રાક્ટ લેવા આવ્યા હોય, કમાવા બે પૈસા દરેક વ્યક્તિ, પણ ચોવીસ કલાકના સમયમાં ગોપીબેન એકદમ ઝાટકા બંધ.
હમ
અને બીજું, જે વ્યક્તિને કોન્ટ્રાક્ટ મળ્યો છે એ હર્ષભાઈ સંઘવીના ખાસ ગણાય છે. એમનું એવું કહેવું છે કે ભાઈ, જ્યાં જ્યાં ધારો કે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, એક જ કંપનીને કામ આપવામાં આવ્યું છે બેન.
હમ
એટલે મારી દ્રષ્ટિએ શું એંસી કંપનીઓ ક્વોલિફાઈડ નથી? મેં આ બાબતે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીને મેં લેટર લખ્યો હતો લેખિત કે ભાઈ, આવું કંઈક ખોટું થઈ રહ્યું છે તો આપ ધ્યાન દોરો.
હમ
એમને મારા પત્રનો ધ્યાન ના આપતા એમને મેં મારા વકીલ મારફતે, આ નહીં, વકીલ મારફતે નોટિસ છે મારી.
અચ્છા, એ આની અંદર નથી.
હા હા, એ વકીલ મારફતે મેં એમને નોટિસ આપી. એમને એ નોટિસ આ રહી.
હમ એ નોટિસની કોપી પણ અત્યારે મારી પાસે છે. એ નોટિસની કોપી આ છે.
એ નોટિસ મેં એમને વકીલના માધ્યમથી આપી અને ખુલાસો માગ્યો બાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ. છતાં પણ એમને કોઈ એક્શન ના લીધું. અને સૌ પ્રથમ મેં એમને તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ આપણે લેખિત કર્યું.
હમ હમ
ગોપીબેન, કોઈ પણ ભ્રષ્ટાચારના સામે લડવું એટલે એવું ના એવું ના સમજી લેવાય કે ભાઈ, હું રાજકીય માઇલેજ લઈ લઉં, હું ચેનલો ઉપર આવી જાઉં. પણ પ્રથમ પ્રયત્ન ગોપીબેન આપણો એટલો છે કે જે વ્યક્તિ ઉચ્ચ અધિકારી તરીકે બેઠો છે, ધારો કે કાયદો કાયદાનું પાલન કરવું જોઈએ ગોપીબેન.
હમ
જ્યારે જિલ્લા પોલીસ વડાના ત્યાં આવું ખોટું થતું હોય ગોપીબેન, તો એક સામાન્ય ગુનેગારથી લઈને આરોપી શું સમજતો હશે?
હમ
એના માટે મેં કાગળની રીતે પહેલાં એમને પ્રેઝન્ટેશનો કર્યા કે ભાઈ, આપણા એસપી છે, જિલ્લાના વડા છે, જેમના નીચે કેટલાય પોલીસ સ્ટેશનો, કેટલા પીઆઈ શ્રીઓ આવ્યા છે, એમના વડા છે, તો એમની સામે આપણે એકદમ જવું તો પદ્ધતિસર ગયા. છતાં પણ એમને આપણી વાતને અંગારી નહીં. હવે ગોપીબેન, મારું બીજું એવું કહેવું છે કે આના માપ કોણે બનાવ્યા પોલીસ સ્ટેશનના?
હમ
કયા અધિકારીએ બનાવ્યા? કયા અધિકારીએ આ પોલીસ સ્ટેશનના માપ એકના ડબલ કરી દીધા રાતોરાત?
હા, જે વાત અત્યારે કરી કરી રહ્યા હતા, જેમ કે લાંઘણજ પોલીસ સ્ટેશન, જે રીતે આપણને એમને કીધું કે લાંઘણજ પોલીસ સ્ટેશન જે છે એ ચારસો ને પંચાવન હતું, જે એક હજાર ને એકતાલીસ કરી દેવામાં આવ્યું છે. સાંથલ જે છે તેને તેરસો ને અઠ્ઠાવન કરી દેવામાં આવ્યું છે. ખેરાલુ જે છે એ એક હજાર ને ચુંબોતેર કરી દેવામાં આવ્યું છે. ઊંઝા જે છે એ ચોવીસો ને તેત્રીસ કરી દેવામાં આવ્યું છે. વસઈ જે છે એ અઢારસો ને સાડત્રીસ કરી દેવામાં આવ્યું છે. એટલે કે આ જે કોન્ટ્રાક્ટ છે, આ બે લાખ પંચ્યાસી હજાર કરોડનો કોન્ટ્રાક્ટ જે છે તે આપી દેવામાં આવ્યો. હવે વિચાર કરો કે પોલીસ સ્ટેશન હોય, પોલીસ સ્ટેશનનો એરિયા તો એનો એ જ રહેવાનો છે, એમાં કયો એરિયા વધારો કરી દેવામાં આવ્યો? અચાનક જ એ વિસ્તાર કઈ રીતે ડબલ થઈ ગયો? અને પહેલું ટેન્ડર જે પંદર દિવસ પહેલા આવે છે, એ પંદર દિવસ જૂના ટેન્ડરની અંદર જે વિસ્તાર લખવામાં આવ્યો હતો તે વિસ્તાર અડધો હતો, અને જ્યારે પંદર દિવસ બાદ એક નવું ટેન્ડર આવે છે અને એ નવા ટેન્ડરની અંદર જે વિસ્તાર અહીંયા બતાડવામાં આવ્યો છે એ વિસ્તાર ડબલ થઈ ગયો છે. એટલે તમારી પાસેથી એ સમજવા માંગીશ કે ક્યાંક આ આખામાં એક સ્કેમ થઈ રહ્યું છે.
ગોપીબેન, આમાં સ્કેમ દેખાઈ જ રહ્યું છે. તમે અંદર હું તમને એક નોર્મ્સ બતાવીશ કે આ ટેન્ડર ખોલવું હોય ને ગોપીબેન, એટલે તમારે ટ્રેઝરર, હું તમને બતાવું, આગળ જવા દો, તમારે આગળ જવા દો, આગળ જવા દો.
હમ હમ
તમારે ટ્રેઝરર કે જિલ્લા ટ્રેઝરર અધિકારી અથવા જિલ્લા ઉદ્યોગ કમિશનરને તમારે બોલાવવા પડે ગોપીબેન, બરાબર?
હા,
એની પણ મેં એમને માહિતી માગી હતી કે ભાઈ તમે ટેન્ડર ખોલી નાખ્યું તો, હા, તો આ બે જણ હાજર હતા, એમની પણ એમને માહિતી અધિકારના નિયમ મુજબ માહિતી માગી છે, જે આજ દિન સુધી એમને મને આપી નથી.
અહીંયા આગળ જી. હમ
અને ભૂતકાળમાં ગોપીબેન એવું નથી, police ખાતાના અંદર ઘણા એવા જાંબાજ લોકો છે જેમને આપણે સેલ્યુટ કરીએ છીએ.
હમ
એમાંના છે પાર્થિવરાજસિંહ.
હમ
આ પાર્થિવરાજસિંહ જ્યારે mehsana જિલ્લાના police અધિક્ષક તરીકે હતા ત્યારે આવી જ રીતે આવું જ ટેન્ડર પાડવા માટે એમને કહેવામાં આવ્યું હતું, પણ એ વ્યક્તિએ તદ્દન આ ટેન્ડર પાડવાની ના પાડી દીધી, કારણ કે એ વ્યક્તિનું એવું કહેવું હતું કે જે પ્રજા ટેક્સ ભરે છે, વેરો ભરે છે, એમના પૈસા ખોટા વેડફવાની જરૂર આવતી નથી બેન, એટલે એમને ગૃહ ખાતામાંથી આ ટેન્ડરને રદ કરાવી દીધું હતું.
હમ હમ
તો બેન મારું એવું કહેવું છે કે આના પહેલાના જ એસપી હતા, એક એસપી છોડીને જ એસપી હતા, તો આટલો શિષ્ટાચાર આ વ્યક્તિમાં છે તો અન્ય એસપીઓમાં પણ આટલો શિષ્ટાચાર મેડમ હોવો જોઈએ.
હમ પણ આપણે ત્યાં તો શિષ્ટાચાર જ ભ્રષ્ટાચાર છે.
પણ મેડમ હવે માણસ જાય ક્યાં? જ્યાં જિલ્લાના પોલીસના અંદર જ આટલું મોટું કરપ્શન ચાલતું હોય મેડમ, તો આપણે રેડ કેમ પાડીએ છીએ? આપણે કેવી રીતે કોઈને એરેસ્ટ કરીએ છીએ? આપણે જ ખોટું કરી રહ્યા છીએ તો કેવી રીતે થશે મેડમ?
હમ
ધારો કે સામાન્ય વાત સમજાવું છું, હું સોપારી ખાતો હોઉં તો હું કેવી રીતે કોઈ યુવાનોને કહેવા જાઉં કે ભાઈ સોપારી ના ખાશો, તો પહેલાં પ્રથમ મારે બંધ કરવી પડે તો હું કોઈને કહી શકું મેડમ.
બિલકુલ.
એટલે મેડમ આના અંદર ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. આ ટેન્ડર ચોપન લાખમાં mehsanaમાં સફાઈ ચાલતી જ હતી મેડમ, પણ કોક રાજકીય વ્યક્તિ છે જેને આખા ઉત્તર ગુજરાતના અંદર ટેન્ડર આપવાના છે ગમે તે કરીને કંઈ પણ.
હમ અચ્છા, એટલે કોઈ એક રાજકીય વ્યક્તિને ફાયદો કરાવવા માટે, કારણ કે પોણા માત્ર બે મહિનાના સમયગાળામાં નેવું સિત્તેર લાખના ટેન્ડરને પોણા ત્રણ કરોડના ટેન્ડર, એમ બે ટેન્ડરો જાહેર કર્યા પાછળનું કારણ શું?
હા, બે કરોડ ને પંચ્યાસી લાખનું ટેન્ડર પાડવામાં આવ્યું મેડમ. આપણા માટે ખૂબ આ ગંભીર બાબત છે કે ભાઈ તમે police સ્ટેશનોના માપ રાતોરાત બદલી નાખ્યા, અને એવું તો કયું કારણસર હતું?
હમ
જો સાચો માણસ હોય મેડમ તો આપણે આ લેખિતનો જવાબ આપે.
હમ
મેં એમને ચોવીસ માર્ચના રોજ મારા મોબાઈલમાં છે અને એમની પાસે છે, મેં એમની પાસે સમય માગેલો છે મેડમ.
અરે એ લીગલ નોટિસ આપવામાં આવી છે.
મેં એમની પાસે સમય માગેલો છે કે માન્ય જિલ્લા police અધિક્ષક શ્રી, મારે તમને મળવું છે, મારે તમને પ્રેઝન્ટ કરવું છે કે આ ખોટું થઈ રહ્યું છે.
હમ
છતાં પણ એમને કયા રાજકીય વેગ હેઠળ, કયા રાજકીય નેતાના પુશબેક પાછળ હોય, એવું હોય કે ભાઈ અત્યારે સરકાર અમારી છે, અમે તમારી સાથે છીએ, વાંધો નહીં, તમારે જે કરવું એ કરો, પણ મેડમ અમે લડીશું. આ મારી વેરો ભરતી, ટેક્સ ભરતી પ્રજાના પૈસા છે, એના પૈસે આ કામ થાય છે, કોઈના ખિસ્સાના પૈસે કામ નથી થતું. એટલે આમાં લડત આપીશું મેડમ અમે. અને આપે આપના માધ્યમથી આપનો ચેનલનો પણ અમે આભાર માનીએ છીએ કે આવડું મોટું સ્કેન્ડલ બતાવવા માટે અને અમારી વાચાને પ્રજા સુધી લઈ જવા માટે જે આપે પ્રયત્ન કર્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર મેડમ.
પણ ભૌમિકભાઈ, એક ભૌતિકભાઈ, એક વસ્તુ સમજવી છે મારે તમારી પાસેથી કે આખે આખું જે ટેન્ડર પ્રક્રિયા કરી, એ ટેન્ડર પ્રક્રિયા તો જેમ થ્રુ થાય છે, કારણ કે કોઈ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ તો કરી ના શકે સરકારી સિસ્ટમ પ્રમાણે, તો શું આ ટેન્ડર પ્રક્રિયા પણ જેમ થ્રુ કરવામાં આવી છે?
જેમ થ્રુ કરવામાં આવી મેડમ. પણ અત્યારે તો મેડમ કેટલું છે, જેટલા કાયદા ને એટલા બારીઓ, તો જેટલા કાયદા એટલી બારીઓ કરી શકો છો.
હમ
મારો તો મેડમ એટલો પ્રશ્ન છે કે જે કામ ચોપન લાખમાં ચાલતું હતું એને એકોતેર લઈ ગયા, એને બે કરોડ પંચ્યાસી લાખ રૂપિયા તરફ લઈ ગયા, શા માટે પણ મેડમ?
હમ
ચારો કે તમારી જ્યાં ઓફિસ છે એમાં સર્વન્ટ સફાઈ કરવાના પાંચસો રૂપિયા કામ કરી જ રહ્યો છે, તો શા માટે એને પચીસો, બે હજાર, ત્રણ હજાર સુધી લંબાવવામાં આવ્યું? આ તો પ્રજાના પૈસા છે મેડમ.
હમ
પ્રજા ક્યાં, પ્રજા ભોળી છે મેડમ. અમારા મહેસાણાની પ્રજા એ હવે કાયદા કાયદાના પાલન કરનાર વ્યક્તિ સામે કેવી રીતે આંગળી કરે મેડમ? આના માટે તો મેડમ ઘણા કાવા દાવા પણ થાય મેડમ. કાલ ઉઠીને મારા પર બી આક્ષેપ થાય કે મને કોઈ બીજી રીતે હેરાન કરવામાં, પણ મેં પ્રજા વતી નક્કી કર્યું છે કે ભાઈ આ કામ હું નહીં થવા દઉં. એટલા માટે મેડમ અમે દરેક વસ્તુને બતાવી છે કે ભાઈ ત્રણ છ વર્ષ અગાઉ પણ પ્રાથીરાજસિંહ હતા તો એમનું પણ નામ લખ્યું છે મેં, કારણ કે સેલ્યુટ છે કે એવા અધિકારીઓએ પણ સાચા પ્રક્રિયામાં ભાગ લીધો છે.
હમ
પછી મેડમ આમાં શું હોય કે આ જે માપ લેવાના ને મેડમ, એને મકાન વિભાગ પોલીસ આવાસ નિગમ પાસેથી માપણી કરાવવી પડે તમારે.
હમ
હવે એ કયા અધિકારીઓ છે જે આજ દિન સુધી જણાવવામાં નથી આવ્યું મેડમ?
અચ્છા, એટલે આ
આ લોકોને બોલાવવા પડે મેડમ, આ લોકોની અધ્યક્ષતામાં જ તમારે માપણીનું કામ કરવું પડે, એ પણ હજુ સુધી દર્શાવવામાં આવ્યું નથી મેડમ.
હમ
એટલે આ ઘણા બધા મુદ્દા છે જે સાબિત કરી રહ્યા છે. હજુ તો મેડમ જે અમારા ત્યાં ઘોડા છે ને, એ ઘોડા બજારની કિંમત કરતાં પણ મોંઘું ઘાસ ખાય છે, મોંઘા ચણા ખાય છે, અને દસ જ વર્ષથી એક જ વ્યક્તિ રાજકીય વગ ધરાવે છે, એ જ વ્યક્તિને કામ મળે છે, બાકી બધા ડિસ્કોલિફાઈડ વ્યક્તિઓ છે.
હમ આમાં કયા રાજકીય વ્યક્તિને, આ જે તમે કહી રહ્યા છો કે આમાં સફાઈના કામમાં પણ એ પણ કોઈ રાજકીય વ્યક્તિ છે?
આમાં મેડમ એવું સંભળાય છે કે હર્ષભાઈ સંઘવી ખરા ને, એમના નામથી કે એમના નામથી કોઈ બીજો વ્યક્તિ જ છે જે આ પોલીસ અધિકારીઓ શ્રીઓને પુશબેક કરે છે, આ ટેન્ડર માટે પુશબેક કરે છે, કારણ કે એ અધિકારીના કહેવાથી બનાસકાંઠા સાબરકાંઠા વિસ્તારના અંદર ટેન્ડરોના ભાવ ઊંચા કરી દેવામાં આવ્યા.
હમ હમ
એટલે આ ગોપીબેન કેવું છે, વન ટાઈપ ઓફ કમાવાનો ધંધો છે.
હમ
તમે નેતા હો, હું તમારા અંડરમાં હોઉં, છાવરીને કોકને ફોન કરીને કહેતો કે આ મારો માણસ છે ને છાવરી લેજો. વન ટાઈપ ઓફ બેન બિઝનેસ થઈ ગયો છે. હવે રાજકારણના અંદર આવો, પૈસા કમાઓ, ચડતા પક્ષમાં બેસો એટલે બે રૂપિયા આવક ખાવા મળે. તમે રાજકારણમાં ઘણા લોકો અમે સ્ટ્રગલ કરીએ છીએ, ઘણા લોકો અમારા જોડે જોડે બીજેપીમાં અન્ય પક્ષમાં જોડાય, એની તમે મેન્શન આવક જુઓ ને તો નવાઈ લાગે એમ.
હમ
અને ઘણા લોકો તો પોતાના માણસોને જે ફંડિંગ કરતા હોય એમના માટે કમાવા માટેના આ બધા રસ્તા કરી આપે છે કે જે ઇલેક્શન ટાઈમે એમને ફંડિંગ કરી શકે.
હમ
હું હર્ષભાઈને આપના માધ્યમથી, આપની ચેનલથી કહું છું કે હર્ષભાઈ, તમે આમાં ધ્યાન આપો, આ ખૂબ જ મોટો ગોટાળો છે. ખરેખર આ ટેન્ડરને આપે રદ કરવું જોઈએ. અને આ જે ટેન્ડર બનાવનાર લોકો, જેનાનું માપ લીધું, ખોલતી વખતે જે લોકો હતા, જેમના બધાએ ભેગા થઈને ભ્રષ્ટાચાર કર્યો છે, એની સામે શું હર્ષભાઈ વરઘોડો કાઢશે?
હમ કે
કારણ કે હર્ષભાઈ તો એવું કહે છે ને કે હું કાયદામાં કોઈને છોડતો નથી, હા કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો.
કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. હમ
તો આ બધા અધિકારીને હર્ષભાઈ કાયદો શીખવાડશે, એમને ફાયદામાં રાખશે? હર્ષભાઈ પાસેથી આટલી અપેક્ષા છે મારી કે ભાઈ આ જે ટેન્ડર mehsana જિલ્લાનું છે એ તદ્દન ખોટું છે, ફરીથી એની માપણીઓ થવી જોઈએ, નવી રીતે ટેન્ડર પડવા જોઈએ.
હમ તમે કહી રહ્યા છો કે નવી રીતે ટેન્ડર પડવા જોઈએ. આ mehsana પૂરતું સીમિત છે કે પછી તમને આજુબાજુની પણ ડિટેલ મળી છે?
બેન, બનાસકાંઠા, સાબરકાંઠાની પણ મારી પાસે ડિટેલ આવી છે કે ત્યાં પણ પહેલાં ઓછા પૈસામાં કામ થતું હતું, હવે ત્યાં પણ પૈસાના ભાવ વધી ગયા છે, ત્યાં પણ આવી બધી નીતિઓ થઈ છે.
હમ
પણ મેં તમને કીધું ને, જ્યારે ગૃહ મંત્રાલયના ત્યાંથી કોઈ વ્યક્તિ એલાઉડ થઈ ગયેલો હોય કે ભાઈ મારે એક જ એજન્સીને કામ આપવાનું છે, આ જ એજન્સી કામ ચલાવશે.
હમ
એટલે મારું એવું કહ્યું છે, ગુજરાતમાં કેટલા બધા કોન્ટ્રાક્ટરો હશે, બધામાં કોઈ લાયકાત નહીં હોય, એક જ વ્યક્તિમાં લાયકાત હશે, એવું કેવી રીતે આપણે માની લઈએ ગોપીબેન? શક્ય બને?
બિલકુલ.
તો એના માટે ગોપીબેન આ બધા મુદ્દાઓ છે જે હર્ષભાઈએ આપની ચેનલના માધ્યમથી અને ધ્યાનથી એમને જોવા જોઈએ. અને આમાં ક્યાંય પણ ખોટું હોય તો હર્ષભાઈ કહેશે, હું સ્વીકારવા તૈયાર છું, ક્યાંય હું આમાં પોલિટિક્સ કરવા નથી આવ્યો, પણ પ્રજાના ટેક્સ પરથી પ્રજાના પૈસાનો વેડફ થઈ રહ્યો છે એના માટે હું આ લડત લડવા આવ્યો છું.
હમ કારણ કે લાંબા સમયથી આ સફાઈ કરવાનું જે ટેન્ડર હતું એ ચોપન લાખમાં ચાલી રહ્યું હતું. એ ટેન્ડરને બદલવામાં આવ્યું બે મહિના પહેલા, જેને એકોતેર લાખનું કરવામાં આવ્યું અને હવે એ જ ટેન્ડરને બે લાખ પંચ્યાસી હજારનું કરવામાં આવ્યું. એટલે ક્યાંક ને ક્યાંક જેને કહી શકાય ને કે લાંબા સમયથી ચાલતું હતું એટલે એવું લાગ્યું કે ચલો એકોતેર લાખ રૂપિયા, મોંઘવારી વધી છે, બધી વસ્તુ બરાબર છે, પરંતુ જ્યારે બે લાખ પંચ્યાસી હજારનું કરવામાં આવ્યું ત્યારે સ્ક્વેર ચોરસ મીટર વધારી દેવામાં આવ્યા. અને ચોરસ મીટર વધાર્યા એટલે શું પોલીસ સ્ટેશનના ચોરસ મીટર વધી ગયા? પોલીસ સ્ટેશન તો એટલા ને એટલા જ છે, જગ્યા તો એટલી ને એટલી જ છે, તો પછી એના ચોરસ મીટર કઈ રીતે વધારવામાં આવ્યા? અને વધારવામાં આવ્યા તો એનો પણ એક સર્વે થાય છે. એ સર્વે માર્ગ અને મકાન વિભાગ કરે છે. એટલે સરકારી જ્યારે કોઈ ટેન્ડરિંગ થતું હોય ત્યારે દરેક વસ્તુનું એક માપ હોય છે, દરેક વસ્તુનો એક ક્રાઇટેરિયા હોય છે અને જ્યારે જેમની અંદર એ ફોર્મ ભરાતું હોય છે, આ સરકારી એજન્સી છે જે દરેક સરકારી ટેન્ડર માટેની પ્રોસેસ કરતી હોય છે, જેની અંદર બધા લોકો ટેન્ડર ભરતા હોય છે. આ જેમની જે પ્રક્રિયા છે એની અંદર જે એંસી લોકોએ એંસી લોકોએ ટેન્ડર ભર્યા હતા ને એંસી લોકોએ પાર્ટિસિપેટ કર્યું, ટેન્ડર ભર્યા અને એ એંસી લોકોને છોડીને એક્યાસીમો જે વ્યક્તિ છે તેને અહીંયા આગળ કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે.
એસી લોકોએ પાર્ટિસિપેટ કર્યું.
અને એ પણ કયો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે? જેમાં સ્ક્વેર ફૂટ વધારી દેવામાં આવે છે, સ્ક્વેર મીટર જેમાં વધારી દેવામાં આવે છે, ચોરસ મીટર, અને સાથે સાથે બે લાખ જે ઇકોતેર હજારનું ટેન્ડર હતું, એ ઇકોતેર લાખનું ટેન્ડર હતું, એને બે કરોડ પંચ્યાસી લાખનું ટેન્ડરમાં બદલી દેવામાં આવ્યું.
ઇકોતેર લાખનું.
એટલે ક્યાંક ને ક્યાંક એક બહુ જ મોટું સ્કેમ માત્ર મહેસાણા પૂરતું નથી, બનાસકાંઠા, સાબરકાંઠા, પંચમહાલ, જો આ બધી જ જગ્યાએ આની ઇન્ક્વાયરી કરવામાં આવે તો આ એક ખૂબ મોટું જે કરપ્શનનું જ સાધન કહી શકાય કે ટેન્ડરિંગની અંદર અને સફાઈની અંદર જે કરપ્શન કહી શકાય તે કરપ્શન આની અંદરથી ઉજાગર થશે. જી ભૌતિકભાઈ.
અને બેન, તમને બીજું બી આ માધ્યમથી કહું છું, આના પહેલાના પહેલાના એસપીનું તો હાઈકોર્ટમાં છે. અમારા જે કોરોના વખતે ફૂડ બિલ છે અમારા, એમાં પણ ગેરરીતિ થયેલી જ બેન, એ પણ હાઈકોર્ટ મેટર ચાલે છે.
હમ
અમારે ત્યાંના સામાજિક કાર્યકર છે વિષ્ણાભાઈ બારોટ કરીને છે, એ પોતે લડેલા જ બેન. જમવાના બિલમાં પણ કરપ્શન કરેલું છે બેન. જે ગરીબ લોકો ટ્રેનમાં જતા હતા ને, એમના ફૂડ બિલમાં પણ ગેરરીતિ થયેલી છે બેન.
હમ
એ પણ નામદાર હાઈકોર્ટમાં મેટર ચાલુ જ છે મેડમ.
એટલે ભ્રષ્ટાચાર કરવા વાળાને કોઈ પણ રસ્તે ભ્રષ્ટાચાર કરવાનો દેખાય છે. અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે રીતે કહેતા હતા કે હું ખાતો નથી, ખાવા દેતો નથી, મોદી સાહેબ દિલ્હી ગયા અને ગુજરાતની રાજકારણ આખું બદલાઈ ગયું. અહીંયા તો અધિકારી પણ ખાય છે ને મંત્રી પણ ખાય છે ને સંત્રી પણ ખાય છે અને બધા જ જે છે એ કમાય છે. કારણ કે જે રીતે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જોઈએ છે અને ખાસ કરીને જ્યારે જર્નલિઝમમાં આટલા વર્ષથી હું છું અને હું જ્યારે નેતાઓને જોઉં છું ત્યારે મને ખરેખર એવું લાગે છે કે ભ્રષ્ટાચાર જે રીતે કરવામાં આવી રહ્યો છે, આ ડોક્યુમેન્ટ એ ભૌતિકભાઈને મળ્યા છે અને તેઓ અમારી ઓફિસે આવ્યા અને અમારી સાથે આખી ડિટેલ એમને શેર કરી. ભૌતિકભાઈ, એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન. તમે અમારી પ્રજાના જે પૈસા વેડફાય છે એને અટકાવજો બેન, એ જ નિર્ભય ન્યૂઝની મારી લાગણી છે.
અમે પણ આશા રાખીએ કે પ્રજાનો પૈસો, ટેક્સનો પૈસો, કારણ કે તમારો છે, અમારો છે, દરેકના ટેક્સનો પૈસો ક્યાંય વેડફાય નહીં તેનું ધ્યાન સરકારે રાખવાનું છે. પરંતુ ક્યાંક જેને કહી શકાય કે ઘણી બધી વખત એવું થતું હોય છે કે એક મિલીભગત સામે આવતી હોય છે. આશા રાખીએ કે આમાં એવું કંઈ ન હોય. એસપી જે છે, એસપી પણ આના ઉપર કોગ્નિઝન્સ લઈ અને એક્શન લે એવી અમે એક આશા રાખીએ છીએ. આપ શું માનો છો? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.